છે એની ચેતનાને મેળવે એટલો જ મહાન કાર્યો કરી શકે અને આગલા અનેક જન્મો સુધારી લે. એ તો પશુની જેમ વારે વારે જન્મ લેવો પડે, વારે વારે જન્મવાનું, વારે વારે મરી જવાનું, અને એમાં અજ્ઞાનવશ એવા કર્મ કરે, એ કર્મ બંધનમાં ફસાતો જાય, યાતનાઓ, દુઃખો, પરેશાનીઓ ભોગવવી પડે. પણ જ્યારે ગુરુ મળી જાય ત્યારે માર્ગ બતાવી દે. દ્રોણા ચાલુ કરી શીખવાની. તો એકવાર રાજકુમારોને લઈને જે દ્રોણાચાર્ય ફરે છે ત્યારે કૂતરો ભસે છે, તો એના મોઢામાં એકલવ્યએ એનું મોઢું બંધ કરવા માટે બાણ મોકલેલા અને એનું મોઢું બંધ કરી દીધું. ત્યારે અર્જુને એ જોયું તો અર્જુન કહે કે આ વિદ્યા તો ગુરુદેવ તમે મને શીખવેલી, બીજાને તો કોઈને શીખવી જ નથી આ મોઢું બંધ કરવાની. તો એવો કોણ માણસ છે કે જે આ તમે ગુરુ તો તમે વચન આપેલું કે તને જે વિદ્યા આપું તે બીજાને નહીં આપું. ત્યારે એકલવ્ય આવીને વંદન કરે છે ગુરુને કે ગુરુદેવ, તો તું ભાઈ કોણ છે? એમ કે તો મેં તો તમારી મૂર્તિને સ્થાપન કર્યું છે, ત્યાં ભાવ શ્રદ્ધાથી મેં તમારી પૂજા કરીને આ ધનુર્વિદ્યા ચાલુ કરી છે અને હું બધી વિદ્યા શીખી ગયો. મતલબ કહેવાનો તાત્પર્ય શું છે કે આવા દ્રષ્ટાંત એટલા માટે આપેલા કે મૂર્તિમાં કશું નથી હોતું, પેલાની નિષ્ઠા ભાવના ગુરુ પ્રત્યેની, તેને લીધે એની અંદર અતિન્દ્રિય ક્ષમતાઓ જે પડેલી છે ઈશ્વરની એ જાગૃત થઈ જાય ને એ મહાન કાર્ય કરી લે. બરાબર છે? આજે ત્રણ મૂર્તિ છે, ગણપતિ બાપાની મૂર્તિ છે, હનુમાનજીની મૂર્તિ છે, ગાયત્રી માતાની મૂર્તિ. અહીંયા ઘણા બધા દેવી દેવતાઓને બોલાવવામાં આવ્યા. ઈશ્વર એક જ છે, અનેક સ્વરૂપ છે, એના ગુણો અનેક છે. એનું પ્રતિનિધિત્વ કરવા માટે તત્વદર્શીઓએ આવા સ્વરૂપ બનાવેલા ને એની સામે બેસીને એનું નામ લેવું તો એવા ગુણ તમારામાં જાગૃત થાય. હનુમાનજીની પાસે બેસો તો હનુમાનજીને જેવા જે વીરતા, જે અનીતિ અન્યાય સામે લડવાની તાકાત તમે મેળવી શકો. ગણપતિ સામે બેસો તો તમારામાં વિવેક ભાન જાગૃત થાય, દૂરદર્શી વિવેકતા આવે. તમે ગમે એટલા પૈસા હોય પણ અવિવેક નહીં કરવો, દારૂ જુગારમાં નહીં વાપરો.